હું છું કેતન પટેલ. આજે એક સુંદર મજાની ઢોસા સેન્ટરની મુલાકાત લીધી. તલોદ સાબરડેરી રોડ ઉપર, હિંમતનગરથી સાબરડેરી તલોદ રોડ ઉપર કાલીપુરા અને ગઢી ચોકડી ઉપર આવેલું આ શ્રી ઢોસા સેન્ટર અને કાફે ખૂબ જ નવી જગ્યા છે. ઘણાને ખબર પણ નહીં હોય, પણ એક ઉત્તમ જગ્યા છે. ત્યાં આજુબાજુમાં એક જ કોમ્પ્લેક્સ છે અને ત્યાં આવું એક મસ્ત મજાનું સાહસ કર્યું છે અને સાહસ ખરેખર સફળ છે. આજે હું જમ્યો, ખૂબ જ સુંદર જમવાનું હતું. ત્યાંના ઓનર મારો ઓર્ડર લઈ રહ્યા હતા અને ત્યાં તમે જુઓ કે કોઈ શહેરમાં હોય એવી રીતે આ જગ્યાએ બનાવેલું છે. ત્યાંના કિચનની મુલાકાત પણ મને કરવા દીધી. ત્યાં પણ એકદમ ચોખ્ખાઈ તમને જોવા મળે છે. મારા ઓર્ડર પ્રમાણે છોલે ભટુરે બની રહ્યું છે અને ત્યાંનું કિચન એકદમ સ્વચ્છ છે, મેં જાતે જોયું છે. અને ત્યાં 4થી 5 જે કૂક છે એ સુંદર મજાની રસોઈ બનાવી ગરમ ગરમ પીરસી રહ્યા છે. મારી ઇડલીનો ઓર્ડર જુઓ, ઇડલી તૈયાર થઈ રહી છે અને આવા સુંદર ઘરના મસાલામાં આ તૈયાર થાય છે. અને તમે જુઓ કિચન કેટલું સુંદર છે, કેટલું સ્વચ્છ છે. સુંદર તો ઠીક છે, પણ સ્વચ્છ કેટલું છે. અને ત્યાં તમને માન પાન સન્માન સાથે બેસાડવામાં આવે છે. ત્યાંનું મેનુ છે, થીક શેક, મિલ્ક શેક બધું જ ત્યાં અવેલેબલ છે. મોટાભાગનું મૈસૂર ઢોસા, ઢોસાની ઘણી બધી આઇટમો છે. સાઉથ ઇન્ડિયન સ્પેશિયલ પણ છે. 250થી ઉપરનો ઓર્ડર હોય તો હોમ ડિલિવરી. મારો ઓર્ડર આવી ગયો છે. કેવા મસ્ત ફૂલેલા ભટુરે છે અને તરત જ લગભગ 5એક મિનિટમાં તો મારો ઓર્ડર આવી ગયો હતો. અને તમે જોઈ શકો છો કે એનો કલર જુઓ શાકનો, બાજુમાં ડુંગળી અને જે આપ્યું છે એ પણ બહુ મસ્ત છે. બીજો મારો ઓર્ડર હતો ઢોકળાનો, એ પણ સુંદર રીતે આવી ગયા છે અને અમે મસ્ત મજાના ઢોકળા ખાધા, ખૂબ મજા આવી. અને આ જે જગ્યા છે જાણીતી નથી, પણ એની આગળ પરિવાર સાથે બેસીને ખાવાની ખૂબ મજા આવે એવી છે. એકદમ શાંત રમણીય જગ્યા ઉપર એક નાના કોમ્પ્લેક્સમાં બનેલી આ જગ્યા એકવાર મુલાકાત લેવા જેવી છે. તો તમને આ મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમે ત્યાં જમ્યા હોય તો પણ તમે એના વિશે અભિપ્રાય આપી શકો છો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. આભાર, આભાર.